સંસદીય વિસ્તારના વિકાસ કામો અંગે અમિતભાઈ શાહની બેઠક. ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રીની બેઠક, જેમાં અમદાવાદ અને ગાંધીનગરના મહત્વના વિકાસ કામોની સમીક્ષા કરાઈ. અમદાવાદમાં ટ્રંક લાઇનના કામ બાબતે બેઠકમાં સમીક્ષા કરાઈ. ગાંધીનગરમાં ગટર અને પાણીના ચાલી રહેલા કામો બાબતે સમીક્ષા કરાઈ છે. સચિવ પંકજ જોશી સહિત અધિકારીઓ બેઠકમાં હાજર રહ્યા. ગાંધીનગર અને અમદાવાદ મનપાના પદાધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. વિકાસના કામોને લઈને ખૂબ જ મહત્વની બેઠક અમિતભાઈ શાહે કરી છે. અમદાવાદ અને ગાંધીનગરના મહત્વના વિકાસ કામોની સમીક્ષા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે કરી છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, ગૃહમંત્રીની ગાંધીનગર અને અમદાવાદના વિકાસ કામોને લઈને સમીક્ષા બેઠક, શું અપડેટ?
વિકાસ, ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે એક સમીક્ષા બેઠક કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દ્વારા બોલાવવામાં આવી છે. મહત્વનું છે કે પોતાના સંસદીય વિસ્તારની હંમેશા તેઓ ખેવના રાખતા હોય છે, ધ્યાન રાખતા હોય છે અને તે જ અંતર્ગત ભલે તેઓ કેન્દ્રીય ગૃહ મંત્રાલયનો હવાલો સંભાળતા હોય, પરંતુ જ્યારે પણ ગુજરાત આવે છે ત્યારે પોતાના ગાંધીનગર સંસદીય વિસ્તારના વિકાસ કામો અને જે પણ પ્રશ્નો, મુશ્કેલીઓ હોય છે તેને લઈને અધિકારીઓ સાથે બેઠક પણ કરતા હોય છે અને તેનો ઉકેલ પણ લાવતા હોય છે. તે જ રીતે અમદાવાદમાં ટ્રંક લાઈન નાખવાની જે કામગીરી ચાલી રહી છે તે સંદર્ભે સમીક્ષા જે છે તે હાલ ગૃહમંત્રી અમિત શાહ દ્વારા હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ગાંધીનગરમાં ગટર અને પાણીની ચાલી રહેલા વિકાસ કામો જે છે તેની પણ સમીક્ષા અમિત શાહ દ્વારા કરવામાં આવી રહી છે. મુખ્ય સચિવ પંકજ જોશી જે છે તે પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. આ ઉપરાંત ગાંધીનગર અને અમદાવાદ મનપાના પદાધિકારીઓ જે છે તેને પણ આ બેઠકની અંદર બોલાવવામાં આવ્યા છે. તો સમીક્ષા બેઠક પોતાના સંસદીય વિસ્તારના વિકાસ કામોને લઈને હાલ અમિત શાહ યોજી રહ્યા છે. ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે તેમને આ સમીક્ષા બેઠક બોલાવી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.